જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો આજે વાત કરવાની છે બિલિયાણા, ગોંડલ તાલુકાના બિલિયાણા ગામના જે મહેશભાઈ નાનજીભાઈ પાતર છે અને જે બિલિયાણા ગામના છે અને જે તેમની દીકરી જે 9 વર્ષની છે અને ચોથું ભણતી હોય અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જે મનસુખભાઈ રાઠોડને ફોનમાં એવી રીતે વાત કરે છે કે અમે બે બેન ભાઈ છીએ અને મારો ભાઈ નાનો છે અને મારો ભાઈ નાનો રડે છે અને જે મારી મમ્મી છે કિંજલબેન એ બીજા સાથે ભાગી ગઈ. તમે વિચાર કરો મિત્રો, આવી નાની એવી દીકરી જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને બધી વાતચીત કરી, એની બુદ્ધિ કેટલી છે. એટલે શરમજનક વાત કહેવાય, કારણ કે આ બે તો દીકરા પાછા થયા એને એવી રીતે વાત કરવામાં આવે છે, દાદા સાથે કરે છે વાત એટલે. અને હજી આ દીકરી દીકરો છે એ પણ રડે છે અને એની મમ્મીને યાદ આવે છે, મમ્મી જેવડા છે, ચોથા ધોરણની અંદર ભણે છે અને તેનો નાનો ભાઈ એ નાનો છે તે પણ રડે છે અને એની મમ્મીની યાદ આવે છે. એટલે ખરેખર આવી મમ્મીને ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આવા પ્રેમ ન કરાય, પીઝા પાણીપુરીના આવા પ્રેમ ન કરાય, આવા ખેલ ન કરાય. આ દીકરી નાના એવા બાળકો છે એનું ધ્યાન રાખવું જોઈએ, એના બદલે આવું ન કરવું જોઈએ. અને એના દાદા સાથે પણ મનસુખભાઈ રાઠોડે વાત કરી, એટલે એના દાદા તો માતાજીના ને સામુનમાના ને ભુવા ને પઢિયાર ને એ બધું છે, પણ એવું કાંઈ એમાં દાણા ને બાણા જોવામાં આનું કાંઈ આવ્યું નહીં કાંઈ, કારણ કે એમાં કાંઈ ભુવાનું કાંઈ માતાજીનું એમાં કાંઈ આવ્યું નહીં, બરોબર? કારણ કે આને પ્રેમ પ્રકરણ ને એવું બધું કરવું હોય એટલે આ ભુવાનું ને એવું કાંઈ આમાં આવ્યું નહીં, માતાજી કાંઈ એને પાછા ન વળે. અને કદાચ ભુવાના છોકરાની વહુ છે, તમે વિચાર કરો આ કિંજલબેન, અને આવું ભુવાના ઘરે થયું, તમે વિચાર કરો તો થોડુંક એ ધ્યાન રાખવું જોઈએ. અને જે આ ભાઈ મહેશભાઈ છે તે મજૂરી કામ કરતા હોય અને રિક્ષા ચલાવતા હોય એટલે પણ એ તો થોડાક ભોળા પડે, એટલે એને કાંઈ એવું કાંઈ ખબર નથી. એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી. અને જે હિરલબેને પણ 9 વર્ષની દીકરી છે, ઘણી ભણે છે એટલે હોશિયાર છે, તેને પણ વાત કરી. એટલે આવી આ જે દીકરા દીકરી છે નાના નાના અને શરમજનક વાત કહેવાય, આજે આવી આ બેનો ખરેખર આ બેન ન કહેવાય, પણ આ કિંજલબેનને ધ્યાન રાખવું જોઈએ કે આવી રીતે બીજે ન ભગાય, કારણ કે આ લોહીની ન થઈ તો એ કોઈની ન થઈ. હવે આ નાના નાના બાળકો છે, આ એની ન થઈ તો ઓલાની શું થવાની? તો મિત્રો આગળ હું આ રેકોર્ડિંગ મૂકું છું, તમે સાંભળજો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે બે સંતાન તો એના પાછા થયા છે અને બે છે હિરલ અને એનો ભાઈ નાનો, એ કેવા રડે છે અને એની મમ્મીની યાદ આવે છે. હવે તમે વિચાર કરો ને આ કેવો પ્રેમ પીઝા પાણીપુરીનો. એટલે આ પ્રેમ પ્રકરણની વાત છે અને આખું આ રેકોર્ડિંગ સાંભળજો ને રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા પ્રેમ કરાય કે ન કરાય, આવા આ નોંધારા મૂકીને અને આનો આવો પરિવાર રઝળી પડ્યો. તમે વિચાર કરો, આ નાના નાના ભૂલકા જે મનસુખભાઈ રાઠોડને ફોન કરતા હોય અને મારી મમ્મી વહી ગઈ, એટલે શરમજનક વાત કહેવાય આ વિડીયો વાયરલ કરતા પણ. તો સાંભળો આ વિડીયોની અંદર અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે આવા કેવા કેવા કિસ્સા બને છે. તો સાંભળો આ રેકોર્ડિંગ અને વધુમાં વધુ આ શેર કરજો અને આગળ પછી વાત કરવી આપણે.
હાલો.
હાલો હાલો.
હાજી.
હાલો.
મનસુખભાઈ બોલે છે?
હા,
મારું નામ હિરલ છે.
હિરલબેન ક્યાં ગામથી?
બિલિયાળા.
બિલિયાડ છે. બોલો ને હિરલબેન.
મારા મમ્મી વહી ગયા છે. હું 9 વર્ષની હું.
તારા મમ્મી વિયા ગયા છે?
હા.
ક્યાં વિયા ગયા છે?
કોકને લઈને વયા ગયા છે.
ક્યાં ગામથી? ક્યાં ગામ વાળો છોકરો?
ઉમરારી.
ઉમરારી. હા, તારી ઉંમર કેવડી છે?
9 વર્ષ.
હે?
9 વર્ષ.
9 વર્ષ. કેટલામું ભણે છે?
ચોથું.
ચોથું ભણો છો. હા, તો હિરલબેન મોબાઈલ નંબર ક્યાંથી કાઢ્યા?
આમાં ફોનમાં જોયું તું.
યુટ્યુબમાં?
હા.
ઠીક. તો હિરલબેન તારા મમ્મી નામ શું છે?
કિંજલબેન.
કિંજલબેન. કિંજલબેન ક્યાં ગામના છે? તારા મમ્મી ક્યાં ગામના છે?
જેતપુરના.
જેતપુરના. હા, એ જેતપુરમાં ક્યાં રહે છે? એ તો કિંજલબેન, હાલો.
હાલો.
તો તમે કેટલા બેન ભાઈ?
2.
બે. હા, બરાબર. તો તારા મમ્મી?
મારો ભાઈ રોઈ હે.
હા, તાર ભાઈ?
મારી મમ્મી ગઈ હે ને એટલે મારો ભાઈ રોઈ.
હા, તો કિંજલબેન તમને તાર મમ્મી યાદ આવે?
હા.
આમ તાર મમ્મી પોલીસ સ્ટેશનમાં તાર પપ્પા એને કોઈ ફરિયાદ કરી હતી કે નહોતી કરી?
હા, કઈ રીતે.
તો તાર મમ્મી ની તમને મળ્યા હતા કે નહોતા મળ્યા?
હા, મળ્યા તા.
પછી તાર મમ્મીએ તમને બોલાવ્યા હતા?
ના.
તો કામ પૂરું થઈ ગયું બેન, ફેલ. કેમ કે તમે યાદ ન આવો તો એ તારી મમ્મી એ તમારી નથી થઈ, એની નહીં થઈ. સારું, તો તારા દાદા ક્યાં કોઈ છે?
હા.
હા.
હા, તો તારા દાદા ને દેજે.
હલો.
હા,
હા, બોલો બોલો.
તમે કોણ બોલો?
હું નાનજીભાઈ બોલું બિલિયાળાથી.
નાનજીભાઈ.
હા.
નાનજીભાઈ, અટક તમારી?
પાતર. નાનજીભાઈ નથુભાઈ.
પાતર.
પાતર પાતર.
હા, વીર માંગડા વાળા.
હા, માંગડા વાળા, માંગડા.
હા, સારું. તમે માતાજીના ભુવા છો?
હા, માતાજીના ભુવા હો.
ક્યાં માતાજીના ભુવા હતા?
સાવણના ભુવા પટિયાર.
હા, આ જે આ છોકરી પર ફોન કર્યો તમારે શું થાય?
એ મારા દીકરાની દીકરી.
હા, આ જે બાઈ વહી ગઈ તમારા છોકરાની વહુ છે?
હા, મારા છોકરાની વહુ.
ઠીક ઠીક ઠીક.
સારું, તો આ ક્યાં ગામનો છોકરો લઈ ગયો?
એ ઉમરાળીની વાત સંભળાય છે, પોલીસ સ્ટેશનમાં લોકેશન પકડ્યું ઉમરાળીનું. ચંદુ પરમાર નો નામનો છોકરો છે, સંજય પરમાર.
હા, સંજય ચંદુભાઈ પરમાર.
હા, સંજય ડાયાભાઈ પરમાર.
હા, સંજય ડાયાભાઈ પરમાર, ઉમરાળી.
ઉમરાળી.
હા,
ધોરીધાર આપણે હોરથરી પાસે.
હોથરી. હા હા ભાઈ, હા હા, બળદુઈ ભાઈ.
હા હા.
ઓકે, સારું. તો હવે ઈ ભાઈ આવવા રાજી નથી,
આવવા રાજી ન હોય તો આપણે છૂટાછેડા માગી લઈએ એમ.
છૂટાછેડા.
હા,
હા
તો નો આવવા રાજી હોય તો પરાણે તો કઈ ઘર બંધાતું નથી આપણે,
હા
તો છૂટાછેડા માગીએ આપણે એમ.
હા, તો થાય.
અને છોકરાના હિસાબે આવવું હોય તો એને છૂટ છે, એનો દરવાજો ખુલ્લો હોય.
હા
એના છોકરાના હિસાબે, અમારા હિસાબે નહીં.
હા હા હા,
અમે કોઈ જાતનું અહીં દુઃખ દીધું નથી, ગમે એને પૂછવાની છૂટ.
બરાબર.
બરોબર.
હમ, કાંઈ વાંધો ના, ગોઠવણી કર્યો. મને એના કોઈના નંબર બંબર છે?
એના નંબર તો નથી ભાઈ, પોલીસ સ્ટેશનમાં કદાચ તપાસ કરો, એનો નંબર અમારી પાસે તો નથી સાહેબ.
હે, તો નંબર જરીક થાય તો કઈક કર્યું હોત તો સારું હતું.
હવે નંબર તો નથી જીડા, અમે ગોઈતા ખૂબ પણ જીડા નહીં.
હા,
એના ફોટા બોટા ને એવું બધું છે.
ઓકે, તો ફોટા એના મોકલો, આ કિંજલબેન ના ફોટા મોકલો.
હા,
ઓલો છોકરો ઉપાડી ગયો એના ફોટા હે?
કે ના, એનો છે. હા
હા, તો એના ફોટા મોકલો, તમારા છોકરાના ફોટા મોકલો.
હા હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, એ તો મંજૂરી છે.
એમ નહીં, તમે તે માતાજીના ભુવા હતા તો તમને માતાજીએ કઈ કીધું નહીં?
મને માતાજી કઈ કામ ન કર્યું એટલે મને વિશ્વાસ ઉઠી ગયો એમ.
હે,
તે માતાજી કઈ અટાણે ધ્યાન દીધું નહીં આમાં.
તમે જ્યોતિષ કામનું કામ કરતા હો તો તમારે કદાચ.
એ વાત બધી બરોબર, પણ આપડે આરે ભરે આ રામૈયા હતું બધું, એને આપડે બહુ કઈ જાણતા નથી, કોઈ શીખા નકર તમે બેવડા ન વાર દઈએ આપણે.
હા,
માતાજીના ભરોસે કામ કરતા હતા, આ કામ ન થયું આપડું.
હું ભુવા તો બધા દાણા જોઈ સપટી નાખે, બીજાનું દુઃખ ભાંગે, આ ઘરે ઊભું થયું.
એ તો બરોબર છે, આ ઘીરે આવ્યું એટલે આપડે ન થયું. આ માતાજી ન નથી કરતી બાપ.
તમે મઢના ભુવા છો, પંચના ભુવા?
મઢનો મઢ,
ઠીક, તમારા આ પાત્ર પરિવારના
આ પાતળ પરિવાર મઢનો ભૂવો
સાવનમાંના રાખડી બંધ
પડિયાર રાખડી બંધ તો રાખડી બંધ તો અમારા વ્યા ગયા.
પઢિયાર પઢિયાર. ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે છોકરી છે એને મને ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
અરે હા હા હા
હા, અને આ બાઈ હારે જો કદાચ મને એના નંબર કોઈના મળે તો તમે આપો ને, તો આપણે એનાથી આપણને ખ્યાલ પડે, એના બાપુજીના કોઈના હોય, એના મા બાપના કોઈના.
હા હા. ના, એ તો બરોબર છે, પણ એવા નંબર અમારી પાસે છે નહીં. પોલીસ સ્ટેશન કદાચ એને લખાવ્યા હોય પોલીસ વાળા તો કદાચ ત્યાં મળે.
હા, કેમ કે એનું કારણ છે કે આમાં શું થાય કે તોય આપણે એના સુધી વાત પહોંચે ને તો આપણને ખ્યાલ પડે ભાઈ આમાં શું થાય.
હા હા
અને ઈ છોકરી છે ઈ કાંઈ એની થાય નહીં. તમે આખી વાત સમજી ગયા છે. નાની નાની આ જો આ નાની છોકરી રોતા રોતા જો આ ફોન કરતી હોય, ઈ એને જો 9 મહિના કોઠામાં રાખી એને ધવરાવી, એની નો થઈ ઈ ઓલા નહીં ધવરાવી છે કઈ, ઈ એને મોટો ન કરે.
હા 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 હા. ના, એ તો બરોબર છે, તમારી વાત સાચી છે.
કેમ કે આ છે ને આ એના ધવરાવ્યા ઈ એના નો થયા તો બીજાને ધવરાવ્યા એના નો થાય.
હા હા. નો નો થાય, એ તો આપડે સમજીએ.
તમે સમજી ગયા? એટલે એ આ બધી ધાવણીઓ દીધી ને બધી આવી રીતે દીધી. અટાણા તો હું એને ખવડાવવા પીવડાવવા સારું કરે અને ગઢિયું થઈને પ્રેમ કરે ને એ હાલો પ્રેમના લાયક હોય ને કરે તો એ વાંધો નથી.
હા હા, ના ના, બરોબર છે.
હવે આ બબે છોકરાની માં થઈ ગઈ, પણ આ તો ઓલો હોય ને એને કોઈ છોકરી દે એમ ન હોય, શું હોય?
ચાર છોકરા છે સાહેબ.
હે
બે તો ઉપર વ્યા ગયા હે અને બે અત્યારે હાલ નહીં શકે છે.
હા, ઠીક, એટલે 4 ડિલિવરી કરી.
હા, ચાર ડિલિવરી થઈ એની.
હા હા, એટલે સમજી ગયા તમે મુદ્દો કે ઈ છે ઈ હવે ગઢી થઈ ગઈ, હવે 4 છોકરાની માં, તો ઓલો જે સામે છોકરો લઈ ગયો ઈ પરણેલો હતો કે કુંવારો?
હા હા. ઈ પરણેલો જ છે એમ કે છે ને, લગ્ન કર્યા, છોકરું એક છે એની પાસે છે, એક છોકરી છે એમ કે.
હા હા. હમ. આ ઇન્સ્ટાગ્રામ માં પ્રેમ કર્યો હોય એટલે હું લોલીપોપ દીધા હોય, હું તારી વગર હાલતો નથી, હું તો મને અટાણે તારી વગર હું અટાણે મને કોઈ સારું લાગતું નથી, બધા દેહી થોડાક દિવસ આમ પ્રેમ હોય એટલે એવું કરે.
હા હા હા, બસ, હા, એ બરોબર. હા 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 હા, એ હા, એ તો બરોબર છે.
પણ પછી ઈ કાંઈ કોઈની થાય નહીં, જે જેના બાળકની નો થઈ ઈ દુનિયામાં કોઈની થતી નથી.
નહીં, બીજાને કોઈ ન થાય નથી.
ઈ ન્યા કણે કોઈક બીજાને લઈને વહી જા, હું થા
હા હા, ઈ તો બંધ છે, એ તો બરોબર.
હા, એ અહીંયા આપડી નો થઈ કોઈની નો થાય, લોહીની નહીં કોઈની નહીં, વાત થાય પૂરી.
એ હાચું. ના ના, એ વાત સાચી. એટલે આપડે સાહેબ આમાં શું થાય, છૂટું થવા માંગીએ ને આવવું હોય તો એનો છૂટું થવા માંગીએ, છૂટાછેડા દઈ દઈએ એટલે એના જ રસ્તે, અમે અમારા રસ્તે.
છૂટાછેડામાં તો એવું છે ભાઈ કે એના મા બાપ એના પરિવાર
હા
એમની પાસેથી સોગંદનામું કરાવી દો, ભાઈ મારી દીકરી અત્યારે હાલ બીજે જોડે વહી ગઈ છે, એટલે એને ખોરાકીના કેસ ન કરી શકે, તમારા કાંઈ હિસ્સા ફિસ્સા ન માંગી શકે, એના વાલી પાસેથી સોગંદનામા કરાવો ને આ છોકરી પાસેથી લઈ લ્યો.
હા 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 હા. કઈ નથી દેતા એમ કે, અમે મહેનત તો કરી પણ ના પડે.
હા
મા બાપ નું તો આગળ આપડા ફેવરમાં બધું કરી દઈએ એમ છે.
હા, બસ તો એ રીતે ગોઠવણી કરો. એમ તો આ છોકરીની જો કદાચ મારામાં ફોન આ નંબર ઉપર ફોન કરશે તો એ તો એની હારે વાત કરી લે હું, બરોબર?
હા હા, બરોબર વાત.
એટલે એ જે કેમ એનું અનુકૂળ આવે છે.
હા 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 હા, એ બરોબર છે.
હવે ભાઈ આમાં શું છે, આ બધું અટણ કાયદાથી જો અટણ માતાજીને કદાચ દેવી શક્તિ કામ કરતા હોય તો તમારા પૈણમાં જ માતાજી હતી તો તમને ન કહી દે, પણ આ બધી અત્યારે હાલ કાયદાની પ્રોસિજર હાલી રહી છે.
હા હા, ના ના, એ વાત સાચી તમારી, લાખ રૂપિયાની વાત છે.
તમે સમજી ગયા? જો આપણા પૈણમાં દેવ આવતી હોય તો તમે આની પેલા ન કહી દે ભાઈ ભાઈ જાગજે અને જાગતો હુજે, બાય અટણ ઇન્સ્ટાગ્રામમાં બીજી હારે વાતો કરે છે.
હા હા, બસ વાત મેં એ પડી. હા, સાચી વાત છે.
પણ હવે અમે જો બોલી તો અમારા માટે શું થાય છે, ભાઈ આ લોકો દેવની કાપતી, કે દેવની કાપતી નથી, આ વાત આખી એવી છે કે આ શ્રદ્ધાના નામે જેને પ્રેમ છે એ કોઈના બાપના હારવાની નથી.
હા વાત. હા, ના ના, સાચી વાત.
તમે સમજી ગયા? હવે ઈ વિચાર કરો કે એને દેવ શું કરી દે? હાલો મને કયો છે.
દેવ કાંઈ ન કરી દે, બરોબર છે.
હવે ઈ એના દીકરાની પડી નથી, એને એના બાલ બચ્ચાની પડી નથી, ત્યાં તમારા માતાજી કીધે ઈ હારે.
હા હા હા. નો હારે, નો હારે, નો
હવે ન્યા દાણા જોવા બેહો, ન્યા ખમકારા કરો તી તમારે કીધે કંટ્રોલ થાય?
નો થાય.
જો પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ને હારત્યું નથી, ઈ તમે ને ધૂણમાં હારે.
હા હા. નો હારે, નો હારે, નો.
કાંઈ તમે બળીઓ લઈને ન ચોટી જાઓ. પોલીસ તો શિક્ષાત્મક દંડાત્મક પગલા લે છે તોય નથી હારત્યું.
ના ના, ની વાત સાચી તમારી.
પણ વાત એ છે સાહેબ કે આ જે શ્રદ્ધા અંધશ્રદ્ધા જે ભુવા અને એ બધું જે જ્યોતિષ કામ છે એ આપણી પૂરતું હોય, પણ આ જે કાંઈ એના કર્મ કરવાના છે કરવાના છે.
હા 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 હા. ના ના, એ વાત સાચી.
મહાપુરુષો એ ભોગવા.
હા હા હા, સાચી વાત.
હા, કેમ કે આ તો બધું એવું છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા ઓહી ધનુષ ને ઓહી બાણ.
ના ના. હા હા, સાચી વાત છે.
હા, એટલે આ સમય એવો આવે એટલે ભોગવવાનું રહીએ. પણ હવે આ છોકરાઓને એને થોડાક ભણાવજો અને એમાં થોડુંક ધ્યાન દેજો.
હા, ભગવાન. હા હા, બરોબર.
બને એટલું એડજસ્ટ કરાવી દઉં છું. મને આ છોકરીના એના ફોટા મોકલો. ઓલો એનો ઘરવાળો છે, આનો ઘરવાળો ઈ હાવ ભોરો લાગે છે,
હા હા, એ ભોળો, હા.
એને દ્યો તો ફોન.
હાલો ભાઈ.
હાલો.
તારું નામ શું છે ને?
મહેશ.
મહેશભાઈ. આખું નામ?
મહેશભાઈ નાનજીભાઈ પાતર.
પાતર. અને ગામ બિલિયાળા.
ગામ બિલિયન.
બિલિયાળા ગોંડલ તાલુકાનું.
હા, ગોંડલ તાલુકો.
હા, ત્યાં તારી ઘરવાળી આ ક્યાંય ઇન્સ્ટામાં વાતો કરતી હતી, તને ખબર નહોતી?
ના, આપણે કાંઈ ખબર નહોતી.
તે તું ક્યાં રહેતો?
હું રિક્ષા આપવા ગયો જતો તો વાયણેથી પછી આપણે હું પાછો આવું ને તો એ બધું ડિલીટ કરી નાખે.
હા
મોબાઈલ હું ચેક કરતો પણ એમાં કઈ નીકળતું નહીં.
હા
અને આપણે માતાજીના હમ ખાઈને ગઈ હોય
હા
એ એમાં એવું હોય, મોબાઈલ એક દી મેં ભાંગી નાખ્યો ને તો એ કે મને નવી ડિસ્પ્લે નાખી દ્યો.
હા હા.
તો અમારા મઢે આવી અને માતાજીના હમ ખાધા, એ કે બીજા મારા બાપના ભાઈ, બીજા હારે કોઈ હારે કે હું કાંઈ ન કરું એમ કરીને હમ ખાધા.
ઈ તો હમ હમ.
એટલે મેં ડિસ્પ્લે પછી નાખીને પાછો મોબાઈલ વાપરવા દીધો.
આ તમારે જે છોકરી છે એને આ બધી ખબર છે ને?
હા, એને ખબર છે.
આ તમારો આ 9 વર્ષની દીકરી રહી
હા, એને ખબર છે.
ઈ આ મેં વાત સાંભળી, ઓલા ભાઈ કહેતા હતા કે આ છોકરી રહી ને એ બધી જોતી એમ ફોનમાં ઇન્સ્ટા.
હા, એને મારતી પણ ઘરમાં પૂરીને મારતી પછી.
હા
એમાં એ એમ કે તાર દાદાના તાર પપ્પાના કોઈને કહે એટલે મારી નાખે, અંદર નાખે.
હા,
એટલે છોકરી દબાઈને કઈ આપણે કીધું નહીં.
બરાબર બરાબર. પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા?
પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા.
હમ. પછી આ છોકરા એને મળ્યા હતા ને માને?
છોકરા રોયા ખૂબ પણ એને માએ હમું જ ન જોયું.
કાંઈ વાંધો નહીં. હવે ઈ આ બધી હલકી છોકરીઓ કહેવાય ભાઈ, કે જે જેના બાળક જેને ગળે ન વર્ગે ઈ ઓલો લઈ જનાર છે ને એ બુદ્ધિ વગરનો.
હા, એ
તમે સમજી ગયા? કેમ કે અહીંયા 9 મહિના પેટમાં ઉપાડ્યા ઈની નો થઈ, ઈવડ્યા ઈની થાય ઈ શું ખબર?
પાછી ત્યાં તો અમે વાત સાંભળી કે ત્યાં એક છોકરી હે એના બે આગલા ઘરની બીજી ત્રણ છોકરીઓ, ચાર છોકરીઓ તો સાચવવાની પેલાની એના ભાઈની.
હા. હમ. હા હા.
એના ભાઈની ત્રણ બે દીકરીઓ ને એક આની પોતાની ત્રણ દીકરીઓ સાચવવાની.
હમ હમ. ઈ શું કામ કરે?
એ કડિયા કામ કરે એ વાવર સાંભળી.
તો થોડાક દીમાં આને તગારા દેવા ચડાવી દે ઉપાધિ ઘરમાં.
હા હા.
તું એટલું બધો કેમ કાચો? તારી ઘરવાળી તને શું કરતી હતી તને ખબર ન રહી?
આપણે આજે એવું કઈ કર્યું જ નતું, પણ આપણે ઘેરે આવીને હું હા આખો દી તો રિક્ષા આપવા વ્યા જતો.
હમ. હમ.
સાંજે 7 વાગે ઘેરે આવી
હમ.
અને એવું આપણે એવું રહે, હું આવીને મોબાઈલ ચેક કરું, બધું કરું, એમાં કઈ નીકળતું નતું.
હમ.
હું આવીને મોબાઈલ ચેક કરતો
હમ. પણ આ ઓલી તારી છોકરી છે ને એ હોશિયાર છે, એને બધી આ ખબર હતી.
તો એ મને હા, એને ખબર હતી બધી.
ઈ ઈ ઈ છોકરીને દે તો ફોન.
હાલે વાત.
હલો.
હા બેટા, આ તાર મમ્મી રહ્યા ઈ વિડીયો કોલમાં ને એમાં વાતો કરતા એવું તે જોયેલું તું
હા.
આપડા છોકરા રે?
હા.
હા. પછી તને શું કહેતા તાર મમ્મી?
કે કોઈને તું કહીશ ને તો તને હે ને ઘરમાં પૂરીને
હા.
મારી જ નાખી એમ.
એવી ધમકી મારતા
હા.
તાર મમ્મી?
હા.
દિવસના વિડીયો કોલ કરતા કે રાતના?
મારા પપ્પા નો હોય ને રાતના તો વિડીયો કોલ કરતા ને દિવસ ના કરતા.
હા હા. કાંઈ વાંધો નહીં બેટા, હવે ઈ છે ને મગજમાંથી એવા વિચાર બધા કાઢી નાખો, તમે ભણવામાં ને એમાં ધ્યાન દો, ઈ તો થઈ જાય બધું. આ તો શું છે, વાત સાંભળી કે ભાઈ આ આવું હતું એમ. કાંઈ વાંધો નહીં, ઈ આ તારા દાદાને દિયો, લ્યો ફોન.
એમ.
હલો.
ભાઈ બાપા, તમારું નામ શું કીધું? નાનજીભાઈ.
નાનજીભાઈ નથુભાઈ બિલિયાળા પાછળ.
હા, મને નાનજીભાઈ તમારા ફોટા મોકલો, આ છોકરીના ફોટા મોકલો ને આપડી આ બાઈ કિંજલના ને આ લઈ ગયો ભગાડી ગયો છોકરો તમારા દીકરાના બધાને ફોટા મોકલો. હાલો
હા હાલો હાલો મોકલી દે હાલો.
વોટ્સઅપમાં હો.
એ હા હા ભાઈ.
Okay okay.
હાલો મોકલી દે.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, આજે ગોંડલ તાલુકાના જે બિલિયાણા ગામના હતા, જે આ હિરલબેને જે ઓલી છોકરીએ વાત કરી બધી, અને તેના દાદાએ પણ વાત કરી, અને તેના આ કિંજલબેન જતારિયા એના ઘરવાળાએ પણ, મહેશભાઈએ પણ મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી. કારણ કે કેવું કેવું થાય છે આ ઓડિયોની અંદર તમે બધું સાંભળ્યું. કારણ કે જે આ દાદા ભુવા છે, માતાજીના ભુવા છે, ધૂપ દીવા અને અગરબત્તીને બધું કરતા હોય છતાંય પણ આવી જે બાયું હોય છે એને આવું કાંઈ નડતું નથી, બરોબર? કારણ કે પ્રેમમાં જ પાગલ હોય છે. તમે વિચાર કરો, બે સંતાન તો પાછા થયા છે અને બે સંતાને એને ધવરાવીને મૂકી ગઈ, ધવરાવીને વહી ગઈ.
ધવરાઈ ન કે તો ઓલાને ધવરાવવાનો જ છે. એ આ લોહીની ન થઈ તો કોઈની નહીં, બરોબર? એટલે જે આ સંજય પરમાર જે ઉમરાળીનો છે એની કાંઈ આ કિંજલ થવાની નથી, બરોબર? કારણ કે એના છોકરાઓની ન થઈ તો આ સંજયની શું થવાની? અને જે મહેશભાઈ છે તે પણ ભોળા છે, મજૂરી કામ કરતા હતા. એટલે ખરેખર આ શરમજનક વાત કહેવાય, કારણ કે આ બબે છોકરાઓ હોય અને આવું કરે છે તો એ ખરાબ વાત કહેવાય, શરમજનક વાત કહેવાય, કારણ ખરેખર આવું ન થવું જોઈએ. અને મનસુખભાઈ રાઠોડે પણ બધી વાતચીત કરી, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની પણ ફરિયાદ કરી દીધી અને એ લોકો હાજર થયા, પણ છતાંય આ લોકોએ કાંઈ એની દીકરી હતી, આ જે હિરલ હતી તે નાની, તે પણ ના ગયા તોય આને એની મમ્મીએ એને બોલાવી નહીં. તમે વિચાર કરો, એની એ આ હિરલ કહે છે કે મારા મમ્મી આવ્યા હતા પણ અમને બોલાવ્યા નહીં. એટલે મિત્રો આવું બધું થાય છે પ્રેમની અંદર, એટલે પ્રેમ જોઈન કરાય, ઉંમર પ્રમાણે કરાય, કારણ કે બબે દીકરા બબે સંતાનો પાછા થયા હોય અને બબે સંતાન હોય અને રોતા હોય, બરોબર? તો આવું કરવું હોય તો પહેલાં ધ્યાન રાખવું પડે. આવા દીકરા દીકરી જે ઝીણા ઝીણા બાળકો છે, 9-9 વર્ષના છે અને જે આટલી એને ખબર પડે છે, એટલું આ રોતા હોય તો એ શરમજનક વાત કહેવાય. આ માતાઓને, આવી બહેનોને ધ્યાન રાખવું પડે, કારણ કે આવું ખરેખર ન કરવું જોઈએ. અને આવા જે બાળકો હોય એને આવી રીતે તમે મૂકીને વયા જાઓ તો એની તમે ક્યાંય સુખી ન થાઓ, બરોબર? તમે ગમે એવો પ્રેમ કરતા હોય, પીઝા પાણીપુરીનો તમે ગમે હિલોલ કિલોલ કરતા હોય, 5 દિવસ હોય, બાકી આની હાઈ લાગી જાય તો ખાવા ધાન ન રહે અને આવા પ્રેમ ન કરવા જોઈએ, ખરેખર ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો રેકોર્ડિંગ તમે આખું સાંભળ્યો અને વિડીયો સાંભળ્યો, તો વિડીયોમાં એટલું જ, અને મળશું નવા વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. અને અમારા આવા ને આવા મનસુખભાઈ રાઠોડના અને અમારા વિડીયો સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીધું, જેથી કરી અમે તમારા સુધી નવા નવા વિડીયો પહોંચાડતા રહીશું. તો મિત્રો વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.